में छुप गया था।
आप इधर आ जाओ। डिब्बा खोल के दे दो।
ढक्कन दे दे ढक्कन।
इधर आप मेरे पीछे।
वो डिब्बा।
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી કિરણભાઈ ભાઈલાલભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારી લીંબુની વાડીમાં લીંબુના ઝાડ ઉપર એક સાપ છે, તો તમે ત્યાં આવો. હું અહીંયા આવ્યો અને જોયું તો એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો, જેને ગુજરાતીમાં નાગ કહે છે, જે આશરે સાડા ચારથી પાંચ ફૂટ લાંબો હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. હવે એને વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ સાપના રેસ્ક્યુ કરવાથી અહીંયા કામ કરતા માણસો જે ભયભીત થયા હતા તે હવે ભયમુક્ત થયા છે.